નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. કિર્ગિસ્તાનમાં સ્થાનીય વિદ્યાર્થીઓ અને બહારથી આવેલા વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું છે, જેમાં 3 પાકિસ્તાની વિદ્યાર્થીઓની હત્યા કરી દેવામાં આવી છે. ભારતીય વિદ્યાર્થીઓ પણ ત્યાં મેડિકલનો અભ્યાસ કરવા માટે ગયા છે અને તેમની સુરક્ષાને જોતા ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરી દેવામાં આવી છે. કિર્ગિસ્તાનમાં હાલ જે સ્થાનીય વિદ્યાર્થીઓ અને બહારથી આવેલા વિદ્યાર્થીઓમાં જે રીતેના ઘર્ષણ થઈ રહ્યા છે, ત્યાંના સ્થાનીય વિદ્યાર્થીઓ જે બહારથી આવેલા જે વિદ્યાર્થીઓ છે તેમના હોસ્ટેલમાં ઘૂસીને તેમની સાથે મારઝૂડ પણ કરી રહ્યા છે. કિર્ગિસ્તાનથી ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ કરવામાં આવ્યા છે અને આ વાયરલ વિડીયોમાં જે પાકિસ્તાની વિદ્યાર્થીઓ છે તે પોતાની સરકાર પાસે મદદ માંગી રહ્યા છે અને ત્યાંની જે સરકાર છે તે તેમને મદદ નથી કરી રહી તેવા ગંભીર આક્ષેપ પણ કરી રહ્યા છે. રાતભર કિર્ગિસ્તાનના માર્ગો પર સ્થાનીય વિદ્યાર્થીઓ અને બહારથી આવેલા વિદ્યાર્થીઓ જે રીતેનું ઘર્ષણ કરી રહ્યા છે તેવા દ્રશ્યો પણ હવે સ્ક્રીન પર આવવા લાગ્યા છે, સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. વિદેશ મંત્રાલય દ્વારા જે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે તેમાં જે ભારતીય વિદ્યાર્થીઓ છે તેમને હોસ્ટેલથી બહાર ના નીકળવાના આદેશ આપવામાં આવ્યા છે. કિર્ગિસ્તાનમાં બાંગ્લાદેશ, પાકિસ્તાન, ભારત સહિતના જે વિદ્યાર્થીઓ છે તે મેડિકલના અભ્યાસ માટે ત્યાં જતા હોય છે અને આ જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ ત્યાં મેડિકલના અભ્યાસ માટે જ ત્યાં ગયા હતા. જે પ્રાથમિક રિપોર્ટ આવી રહ્યા છે તે પ્રમાણે ત્યાં સ્થાનિક લોકોની સાથે જે બહારથી આવેલા, ખાસ કરીને જે પાકિસ્તાની અને બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ છે તેમની વચ્ચે ઘર્ષણ થયું હતું અને આ ઘર્ષણમાં 3 પાકિસ્તાની વિદ્યાર્થીઓના મોત પણ થઈ ગયા હતા. મોત બાદ ત્યાં મામલો બીચક્યો હતો અને ત્યારબાદ આ જે ઘર્ષણ છે તે વધી ગયું હતું. ઘર્ષણ વધતાની સાથે જ ત્યાં જે ભારતીય વિદ્યાર્થીઓ છે તેમની સુરક્ષા સલામતી માટે વિદેશ મંત્રાલયે પણ ત્યાંના જે દૂતાવાસ છે તેમાં સંપર્ક કર્યો હતો. ભારતીય જે વિદેશ મંત્રાલય છે તેમના જણાવ્યા પ્રમાણે તમામ જે વિદ્યાર્થીઓ છે તે હાલ સુરક્ષિત છે. તમામ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જે વિદેશ મંત્રાલય છે તે સંપર્કમાં છે. વિદ્યાર્થીઓને એડવાઇઝરી જારી કરવામાં આવી છે કે હાલ તેઓ હોસ્ટેલથી બહાર ના નીકળે.